surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં આવેલા ગેરકાયદે ચાલતા તપેલા ડાઈંગના કેમિકલયુક્ત દુર્ગંધ મારતા પાણી ગટરમાંથી લીકેજ થઈને હવે કબ્રસ્તાન અને સ્મશાન ભૂમિમાં પણ ફરી વળતા લોકોએ વિરોધ કરી ફરિયાદ કરતા પાલિકાના અધિકારીઓ દોડતા થયા હતા અને તપેલા ડાઈંગો સામે કાર્યવાહી હાથ ધરી છે. surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોનમાં વર્ષોથી તપેલા ડાઈંગના કલરયુક્ત પાણીથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. ત્યારે હવે તો આ ગેરકાયદે ચાલતા તપેલા ડાઈંગ મિલોના ગંદાની દુર્ગંધ મારતા પાણી મોક્ષના ધામ એટલે કે કબ્રસ્તાન અને સ્મશાન ભૂમિ ખાતે ગેરકાયદે ચાલતા તપેલા ડાઈંગના પાણી ફરી વળતા સ્થાનિકોએ તેનો વિરોધ કર્યો હતો. આ તપેલા ડાઈંગના કલરયુક્ત અને કેમિકલની દુર્ગંધ મારતા પાણી ફરી વળતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે તપેલા ડાઈંગ સામે સ્થાનિકોએ વિરોધ કરતા લિંબાયત ઝોન અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અને રાવનગર તથા ગોવિંદનગર કે પછી જ્યાં ગેરકાયદે તપેલા ડાઈંગો ચાલી રહ્યા હોય ત્યાં ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરી તપેલા ડાઈંગના સંચાલકોને નોટિસો આપવાની સાથે સીલ મારવાની પણ કામગીરી હાથ ધરાઈ છે. જેને લઈને હવે પાલિકાની કામગીરી બાદ તપેલા ડાઈંગના સંચાલકો દ્વારા લાલ કલરયુક્ત દુર્ગંધ મારતું પાણી છોડવાનું બંધ થશે તેમ લાગી રહ્યું છે. હાલ તો લિંબાયત ઝોન દ્વારા ગેરકાયદે ચાલતા તપેલા ડાઈંગ સામે કાર્યવાહી કરવાની સાથે નોટિસ આપવાની અને સીલ મારવાની કામગીરી હાથ ધરાતા ગેરકાયદે તપેલા ડાઈંગ ચલાવનારોમાં આજે રીતસરનો ફફડાટ જોવા મળ્યો છે.